પોલીસ ગ્રાઉન્ડ થી લઈ મહાવીરનગર છાપરિયા તેમજ કેનાલ ફ્રન્ટ થઈ પરત એસપી ઓફિસ સામે આવેલ કમ્પાઉન્ડ માં પહોંચ્યા હતા આજે પચીસ તારીખ ના રોજ પોલીસ દ્વારા અને રન ફોર લાઈફની થીમના આધારે એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંદરસો જેટલા લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને નવસો જેટલા લોકોએ ભાગ લીધો હતો પાંચ કિલોમીટરની આ મેરેથોન રનમાં હિંમતનગરના જે લોકો છે એને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને અમારા પોલીસ પરિવારે પણ એમાં ઉત્સાહથી ભાગ લીધો હતો અમે આજનું જે થીમ છે એના આધારે જે ડ્રગ્સની માટેની અવેરનેસ છે એ ક્રિએટ કરવા માગીએ છીએ ટ્રાફિક માટેની જે એક અવેરનેસ છે એ પણ લોકોમાં ક્રિએટ કરવા માગીએ છીએ અને હેલ્થ માટે રનિંગ

આ બધું આયોજન સારું હતું ત્યાંથી બધા સારી રીતે રનિંગ રનિંગ પૂર્ણ કરી અને તેથી જે ફર્સ્ટ સેકન્ડ થર્ડ થર્ડ આવે એને સારું ઇનામ ફર્સ્ટ નંબર પર સાયકલ અને બીજો અને ત્રીજા નંબર ઉપર બેગ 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 આપી ઇનામ જેથી અમને અને રનિંગ કરવાની અને બધું રનિંગ કરવામાં મજા આવી અને સારું આયોજન હતું ખરડી રાહુલ કુમાર ગામ ઇટાવી